ભાવિકાબેન રાવલ છે. હું અત્યારે લાયન્સ સ્કૂલની અંદર જોબ કરું છું. અત્યારે આજે અમે બાળકોને શાળાના શિક્ષણના એક ભાગ સ્વરૂપે જે પ્રવાસ પર્યટન ગોઠવવામાં આવે, એમાં આ એક વિભાગમાં અમે બાળકોને અહીંયા માણાવદરની અંદર આવેલી અનસુયા ગૌશાળામાં અમે અહીંયા બાળકોને લઈને આવ્યા છીએ. અહીં અમારા બાળકો વિવિધ પ્રકારની ગાયો, વિવિધ પ્રકારના જે ઘોડાઓ, વિવિધ પ્રકારના જે પક્ષીઓ છે એમની મુલાકાત લઈ રહ્યા છે અને એ બાળકોએ મુલાકાત લઈ અને એને ખૂબ જ આનંદ મળ્યો. ભણવાની સાથે સાથે આ એક સરસ મજાની પ્રવૃત્તિમાં બાળકોને આ જાણવા માટે ઘણું બધું મળ્યું છે. આ ઉપરાંત માણાવદરની અંદર ઘણા વર્ષોથી કોઈ એવું સ્થળ નથી કે જ્યાં બાળકો ફરવા જઈ શકે, પણ છેલ્લા પાંચ વર્ષથી માણાવદરની અંદર આ અનસુયા ગૌધામ શાળા જે સ્થાપિત થઈ ત્યાંથી લગભગ માણસો અહીંયા આવે છે અને એની મુલાકાત લે છે અને દરરોજ એમની મુલાકાત લઈ અને એમના વખાણ કરે છે. આજે અમે પણ એટલા માટે જ એ વખાણ સાંભળીને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે પણ એમની મુલાકાત લેવા આવ્યા છીએ અને અમે આજે નજરે નજર જોયું કે જે કહેવામાં આવે છે એ સાચું છે. અહીં વિવિધ જે કર્મચારીઓ છે એ અલગ અલગ પ્રકારની સેવાઓ કરે છે. કોઈ ગાયની સેવા કરે છે, કોઈ ઘોડાની સારવાર કરે છે. આ ઉપરાંત ઘણા બધા પક્ષીઓની પણ એ દેખરેખ રાખે છે. બીજું, આ અનસુયા ગૌધામવાળા કે જેઓ આ નિરાશ્રિત લોકો છે કે જેમને ભોજન માટેની વ્યવસ્થા લગભગ રોજના દોઢસો ટિફિન છે આસપાસ એ આખા ગામની અંદર એ લોકો સેવા પૂરી પાડે છે. અને આ ઉપરાંત અહીંથી જે કાટલું છે, ડિલિવરીવાળા બહેનો છે એમને હોસ્પિટલની અંદર આ કાટલું પણ અહીંથી મોકલવામાં આવે છે. આમ અહીંયા અમને ઘણું બધું જાણવા મળ્યું, અલગ અલગ પ્રકારની માહિતી પણ મળી. આ ઉપરાંત અહીંના જે અમારા આ ગૌશાળાના બેન છે, જે ટ્રસ્ટીશ્રી, એમને પણ અમને માહિતી આપી કે પ્લાસ્ટિક છે એ ગાય માટે કેટલું નુકસાનકારક છે. તો અમારા બાળકોને આજે ખૂબ જ સરસ માહિતી મળી કે ગાયોને દરરોજ અનાજ આપવું જોઈએ, રોટલી આપવી જોઈએ અને આપણા જન્મદિવસના દિવસે જે આપણે ખર્ચાઓ કરીએ છીએ એના કરતાં એક વખત ગાય માટે ઘાસ કાઢી અને એને આપણે આનંદિત કરીએ તો આપણને એનાથી ઘણું બધું પ્રાપ્ત થશે.